દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
હમણાં વગડા બગડા ફરવા આવ્યો નહીં, આ બધું જોઈએ આવું. અને આ વાળ કરવા આલી હતી મજૂરોન, એમ વાળ બાળ ટણાટન કરી શક નહીં કરી, ગાયો બાયો જોય એવી ના હોય ને તો બસ. તે આ વગડે કીધું ફરી આવું ને જોઈ આવું ને ઓટો મારતા આવું, પગ છૂટો કરતો આવું. હમણાં એવું બેઠા બેઠ કરી હતી ને એટલે પગે થોડી પેલી થઈ ગયું હતું, તે કીધું ફરતો આવું તો ફેર ખેતરોના ઓટો મારતો આવું અને કીધું જોતો આવું. તે કીધું જી આવું આજ તો હેડ. તે જીવ આ તો હેડ અમે કોઈથી ખેતરમાં થઈ અને ઘેર જવું છે. ઘેર જઈને પાછું ગામમાં જવાનું છે, થોડું કોમ છે ને એટલે આ ડોશીનો લુગડો નાખ્યો છે ચીબ્બા, તે કે લઈ આવજો ડોહા. તો આ જવું જ પડે, તાર શું કરે, હવે લાવવો તો પડ્યું જ ને. તે ઘેર જઈ પાણી પાણી પી પછી જવું દરજી પાન. ઓહો હો હો હો, કોટો વાગ્યો છે.
શું થયું પોપટલાલ?
હા હા, કાળિયો લે કોટો પહેરી ગયો છે લે.
શું થયું? ચોકડ
આ ઓય લે ગાચ લે. આ લોહી આવે છે કોક બસ.
લોહી આવે છે ને? ઉભા થો, ઉભા થો, ચંપલ પહેરી.
અલે ચંપલ હવે પહેરા. હા હા,
તમ નહીં પહેરાય? આ તો ચો ઝાટકા વાજ્યા છે, નહીં પહેરાય.
અરે કોટો તો કા કોઈ શીલો બિલો જ નતો કા?
આવરો કોટો હતો બોયરીનો.
હા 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 હા, એમ કરજે, ઉભો કરજે, ઉભો કરજે, થોડા ફેર તો આવું છે.
તાણ ચક્કર તો નહીં આવતા ને? અમાર કોટો વાગે એમાંય ચક્કર આવી. હું
આ ચંપલ એક હાથે જલ્યા કે અને નહીં પહેરાય હેડા હા નહીં નું.
ચંપલ પહેર દે, પહેર દો. લે હમણાં હાલ પહેરાઈ જોવો, તમે જોવો ને.
હા હાલે હું હાથે મને જલું છું, આ જલજે.
ઓહો,
આ હા હા, ઉભો કરજે હો. આ હા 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 હા, ઓહો હો હો હો, હા હા, પગ મંડાતો નહીં.
એક એક પગ ખભા કરી લ્યો.
ખભો કરું તું આખો પડજે, મો ખભો મિલ દઉં.
ઓહો, તમારા ખભા કરો કે?
હા લે ઝલકી યાર, હેડા તું નહીં.
ઓહો, મેલવા આવવું પડશે કે જતા રહો?
ઓહો ઘેર મેલવાય કે યાર, એ હેડાય ના તો.
એક કોટ, આ તો એક કોટ. પોપટલાલ, દવાખાને જવું હે?
હા જવું પડશે હારું ઘેર જઈને.
ભાજી જ નહીં રહ્યો મારો કોટો?
હવે તું ખેંચ્યો તો શિખર મય હોય જ નતો કા.
કૂચા ખડો
અરે મય દુ આમ બળી રહ્યું છે,
કોટો. અરે જબર લાગે હો, ઝેરી કોટો લાગે.
હાફનો કોટો જ નહીં કા.
શિખર દવાખાને જવું પડશે, નકર પગ હારી જાય તમારો.
હા બાઈક લાય, ઘેર લઈ જાય, બાઈક લાય અને દવાખાને લઈ લે.
હો
બસમાં જતા રહીએ,
બસ બોલે, પણ તું મને નહીં તેડે એક પાછો.
પેટ્રોલ નહીં બાઈકમાં,
આમ તો હું
અલ્યા કાળો ઉઠી લ્યા
કોટો વાજ્યો.
હું આ ખેતરમાં જોવા જોતો ને, આ જોવા હમણાં નતો ગયો તે જોવા ગયો તે કોટો વાગ્યો, પણ આ એમ નહીં, આ રસ્તામાં તારા જેવા શિખર કોટા લાખે છે.
તે ઘેર પડી રહેતા રૂકા જોવા દોડો છે તમ
હું તાર ખપત કરવો જ પડશે કે હેડી એક તો નહીં.
લઈ લઉં તો ઘેર આવી
ના હોય તો ઘેર મેં લઈએ.
તાન આ હા હા હા
કોથરો
ગાડીએ ચાલજે પાછળ
તું ખાય છે હો.
હા ચેરે જલી રાખું છું.
સારું કર્યું ખોલભાઈ આવી ગયા હો.
કપાવટ નહીં પડે એટલે ઈ
હવે જે થાય કુદરત હાથમાં છે, મને દવાખાને લઈ જાઓ.
તો તો બધા હગાવાળા સમાચાર આલું
હા એ તો ઘેર લઈ લે ખરા, ઘેર
બોલાવા આવી જાય કે
કા જતા રહો એવા ત્યાં છે પોપટલાલ.
જતો રહ્યો નહીં તો કોટામાં તો ના જતો રહું.
ચમ એટલે તાર હું તો કઈ ના હગાવાળા પોપટલાલ કોટ વાગ્યો જતા રહ્યા.
તાણ
ખોટભાઈ નાટક તો નહીં કરતા કે?
ખોલભાઈ તો મને એકવાર નો ઘેર લઈ જઈને પાણી પાવાનું કર હેડજે, મને તોબા થઈ. હા ખોલભાઈ,
એટલે આ મોટા મૂંઘો આવી હોય કાલ મારો પડ્યો છે તે હોય
હા તે આમ થોડું પાણી પાણી પાજો હો,
હોય તો મંગાવ્યું છે.
સંભાળ લેજો હો.
અરે કાળિયા થાન પેલા માટલો પડ્યો લેતા
ઊંઘ્યું પણ ઘેર ના જતા રહો પાણી પીને.
ઊંઘો તમે ઓમ ઊંઘો.
ઊંઘું ઊંઘું પણ હું કઉ છું આમ સંભાળ લેજો તો
આવી આ તો
અલે ખોરભાઈ,
નહીં
નહીં ટચકા વાગ્યા.
પાણી કુવો ભરવા જવું પડશે, બાટલો ખાલી હતો.
લે આવ. હા હા ખોલભાઈ તમે તન પાણી નહીં રાખતા.
તમારા નસીબનું જ નહીં.
હું તો બધો તમારા હગાવાળો હતો ને પેલા તમારા હાડું ને બાઢું ફોન કરી દીધો છે, આવી છી
ઓહો ઓહો હા એટલે આતારથી
ફોન તો કરો પણ હું તો વાત સાંભળી હતી પોપટલાલ જતા રહ્યા.
તો પણ એ તો બધી હોળે લઈને હમણાં આવશી હોય
આ આવી તામ કરીએ.
તો પણ હું તો હજી જીવતો છું.
હવે હું તો કહી દીધું થઈ ગયું થઈ ગયું, આ એટલે ખબર પડશે.
અલે આ ખોલભાઈ તમે લોચો કર્યો.
ઓય ઊંઘો તમે આમ સીધા ફરો એટલે ડોક્ટર બોલાવીએ પછી.
હા હા હમણાં એ બધો આવશી રોતો રોતો હો હોળ્યો ને ધોત્યો ને ઘાઘરો લઈને.
હારું ઊંઘો એટલે કે હું આવું છું તાર.
પહેરવા થઈ તમારે ધોત્યું તો પહેરવાની થાય, ધોત્યું લાવી દો.
હા ખોલભાઈ એટલે પહેરવા થાય પણ હાલ યુવાન ખોટા ખર્ચા નહીં.
તમે એવું કા ખર્ચામાં પાછા પડો છો?
તાણ કોઈ થયું નહીં, આ તો એક
ઊંઘાડજો ખોરભાઈ, ઊંઘાડો.
હારું ઊંઘો એળો.
કોટો જ વાગ્યો છે ખાલી. હા તમે તો પાણી વાણી ભરતાવજો.
આ ચંપલ કાઢો મોટામાં ચંપલ ભાઈ ના ઊંઘાય
ઓહો ચંપલ કાઢવો પડશે. આહાહાહાહા.
એટલે બધું તૈયાર કરાવડાવો.
આ એક તો આ સૂર્ય લાલ લે હો હોમો પડ્યો છે.
કાળો ના બધું તૈયાર કરાય.
હો
પેલા ઓળા બોળા મંગાવજે.
લે જીવતા
એટલે જીવી છે.
આ તો નક્કી ના કહેવાય ચે ટાઈમે જતા રહે.
આ તો કોટો ચોક ઝેરી વાત જતા રહ્યો પાછા.
આ તો આનો કોટો વાજે આપણને ખબર.
ખોલભાઈ બળતરા બળી રહી છે.
હવ તો તો નક્કી પોપટલાલ તમારા આવી રહ્યું છે.
હા હાથ તો નહીં કર્યો.
હવ બોલાવા પડશે કોક ના આપડે.
પેલા ઈવન બોલાવો કે
બોલાવા તો પડશે જ,
તમે શાંતિથી ઊંઘો, મેં આવીએ છીએ કાળીઓ બે જણા.
પેલા વૈદ નહીં, ઈવન બોલાવો કે.
પોપટલાલનો હાથનો કોટો જ નહીં વાજ્યો.
એવું જ લાગે છે.
આ તો આપડે તો જોવું પડશે થઈને તો હું તો જોઈએ ને કોટો કેટલા વાજ્યો છે.
જઈને જોઈએ હટજો પગમાં.
પગમાં જોવો જ પડશે કે આ ઊંઘી રહ્યા જો કે બે ફોન તો નહીં થઈ ગયા કે
પોપટલાલ, પોપટલાલ જોજો, દેખાય છે કોટો?
એટલે દબાઈ કવાના દબાઈ કઈ યાર તું
એટલે કુલ આવ્યું.
તમે તમે દબાવો, હું જોઉં છું.
જોજે, તું જો
દેખાય તો છે હો, આટલી અણી બાર છે.
ખેંચી લે, ખેંચી લે,
એટલે હની હશે હની.
પગ ચમ આમ કરી છે? અરે
લે
હાથમાં નહીં આવતો ખોરભાઈ,
પોપટલાલ.
ચોટી જ નહીં ગયો મોય.
અરે આપનો જ કોટો છે, કોટો આપનો જ લાગે છે.
હા તે
તમે હવે અડધા કલાકમાં મન નહીં લાગતું કે રો હોય કણ
હા
બાર ગોમ જતા રહો અધર.
કાળિયા કોક લાયકા ઓઢાડવાનું હોય
એ મારો છોકરો કુવારો છે.
તો છોકરાને તો પરણાવીશું અમે.
અરે કોયલા પૈલા તારે.
કાળિયા જલ મને રૂંગો આવે છે પછી તાણ
કશું ના થાય પોપટલાલ.
પેલું ટોપું બોપું પહેરાય.
અરે માથું નહીં દબાવવાનું, મારા મહી નાખ્યો તો.
કાળિયા પગ પગ દબાય થોડી વાર, થોડી વાર સેવા કર એટલે આ તો.
આ તો જો કોટો નીકળી જાય તો.
બોલ ભાઈ,
અલે હગા
આ
અલે હું છે?
હજુ તો જીવી છે નહીં મારે હજુ
તમાર હાડો આયા,
હા
તો.
તમાર હાડો જીવે છે હજુ.
એ અરે તમે તો હું છો?
આ તો જીવે છે.
હા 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 ખબર પડે છે કે નહીં? શરમ આવે છે લગારે?
તાને તને ભાઈએ ફોન કર્યો તો
ફોન અને કરો તા તરબૂચ ને
અલે ખોલભાઈ તમે શું કર્યું તાન?
લે પણ હું તો કીધું કોટો વાજ્યો છે.
અલે આ તો કોટો વાગવાનો ફોન કર્યો છે.
તો બાઈક માં થઈને તારા હજી તો ઘેર લાડે લાડો પર હોય છે.
હજી તો મને હો બસો વરહુરી કોઈ થાયું નહીં.
એટલે આ ખોલભાઈ બોલવામાં તમે ફોન રાખો કે તાણ હવા વેલા ગુડે ફોન કરો છો ને?
એટલે પણ હગા મેં એમ કીધું તું કે હું કોટો વાજ્યો છે, તમે ખબર કરવા આવજો.
કે પછી વાજુ છે?
એટલે હું ખબર કરવા
આ પગે બધો ભઈ ગયો,
ઓહો,
કે કે પોપટલાલ કો પોપટલાલ હવે વેલા વેલા કો જતા રહ્યા ખોળો કે
કોટો વાગ્યો છે. પણ ખોલભાઈ ને બોલવામાં ભૂલ થઈ છે ને તમારે હોભળવામાં ભૂલ થઈ છે.
તો આપણા ગામમાં તો લાડે લાડો પડો છે.
હલો
ટ્રેક્ટરે મોકલણા હી.
આ બધો લોકઈ આવી છે તારી.
અલે ખોલભાઈ ફોન કરીને ના પડ દો, ના પડ દો, કાળો ના પડ દો લે.
પણ મા પાસે તો નંબર છે, મા પાસે તો ઓહનો હતો.
ફોન કરજો ના હોય તો તમે.
કે બાપરા હારા માણસ હતા કે
હા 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 તમે તો મને જીવતા મહી નાખશો બધા.
તે ઓમાય તું તો હારો, તારી લોકઈઓ કાયમિકથી તો હારી હતી.
પણ સરપંચ અમે તો તાર શું તમારું બગાડ્યું? અમે હાઢું થઈને,
તું તો હાઠું થાય છે પણ એટલો ભૂમો છે પાછો.
તમે તો હાઢું થઈને કરતા નહીં દાઢું.
આ તો નક્કી કર્યું તું તારા પોણી લેવા કોકડે દબાનું તું, બાકી તારે મારા કોઈ નતું લેવડ દેવડ.
તો એ તો સારું છે તે મારા હાળી રોય છે, નકર કાળા બળધે જતો રહ્યો તો લબડતો રહીએ.
અરે હજી તો આમ આવું પટાઈ જવાનો થયો હોત બોલો.
ઓ હજી હજી સમાચાર લેતા લઈ આ એવા ટપચી પડ્યા. અરે એ તો તમારી રીત છે, હું તો જીવું હજી સો વર સુધી.
પણ વાર ગમે હગા ગમે ત્યાં પગ તો કપાવવો જ પડશે.
પણ એમ ચોથી
અલ્યા નહીં, આટલાથી ઉડાડી મેલાવો પાર આવે.
પણ તારે હું સતે તારે પાંચ પચીસ રૂપિયા હાથમાં હાલવા તો હાલ, નકર જતો.
ડોક્ટર સાહેબ પાસે હું હાથે ઓપરેશન કરી નાખું ના હોય તો.
એવું જ કરવું પડશે ના હોય તો.
પણ
શું દવાખાના વડનગરમાં મેહોણામાં?
ઊંઘાડો ના હોય તો ભાઈ હગા ના હોય તો ખૂણામાં જોતી પડ્યો એટલે જો ઓપરેશન કરી નાખું હાલ.
ડોક્ટર છો તમે?
એટલે હું
પેલા ભણેલો છું પાછું ડોક્ટર નું.
ડીગરીઓ પડી ગઈ પાછી તમે તો.
પેલું હોય ઉતરી તો ના હોય ઉતરી મંગાવું છું.
અલ્યા કઉ છું કઈ નો લાવો ને કઉ કાપી નાખું પાર આવે.
જા તો ઉપર હોય ઉતરી હતા.
અલ્યા જોવાન જલીન જોવાન.
તમે તૈયાર કરો, હું લેતા આવું છું.
પણ સરપંચ કોટો જ વાજ્યો છે.
હે સરપંચ મારા કોમ નો છું, સરપંચ ના
તાન
હગા હગા
હાટું કે
તો તાર બીજું શું કહું?
તમે પેલું ધારી લેતા આવો, ધારી લેતા તમે બે જણા.
ધ્યાન ભાઈ બન લેતા.
કાપી જ નાખો છો.
અલ્યા ઓપરેશન કરવું છે મારે,
દાંતરડું લેતા આવું હંગાત.
એ તો પેલું લુખવા માટે બધું લેતા આવવાનો લોહી આવે.
એ તો જોશે બધું. એ તું ખોલભાઈ ઓન ચલો ઓન ચલો હેડવી છે પાછા.
એ પોપટલાલ ઓપરેશન કરવાનું છે
બહાર જઈને આવું છું ખોલભાઈ, પણ ઉભા રહો ઘણી વાર.
પણ ઉભા તો થઈ ગયા, હું આવું ના હોય રંગાત.
એ તો હું હવળા હવળા ઊભો થઈ ગયો હો.
ખોલભાઈ ઠંડા પાણી ખોગાઈ નાખવા જ ના હતો.
મારી ચિંતા ખોલભાઈ, તમારી ચિંતા નહીં કરવાની મારી હો.
કાપી જ નાખો, કાપી જ નાખો.
હું હેડું છે તો હું રાગ રાગ કાઢું હો. બે હું આવું, બે હું આવું છું. દાંતન કરતો આવું ને મોઢું ધોતો આવું.
અરે ખરા બફોડે તારા જેવા કેટલા મૂર્ખા છે લે દાંતણ કરવાનું.
મારા ઓળશ્યા મેં તો નાટક કર્યું. એક દોતી લેવા ગયો, એક હુયો ને હુતડી. આ કરના મારી દવા મને જ હોય છે ને.
એ ખોળભાઈ પેલો જો પાછો.
જો કા કેટલો નાટક કરી રહ્યો છે.